નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો news for India, ગુજરાતનું ગૌરવ. આગળ વાત કરીએ કપડવંજની, તો કપડવંજ તાલુકાના ખડોલ ગામની ગ્રામ પંચાયત મચ્છર ઉત્પત્તિ કેન્દ્ર બની ગયું છે. વરસાદી માહોલમાં ગામમાં પાણી ભરાઈ જાય છે ત્યારે મચ્છરો અને મચ્છરોના કારણે ડેન્ગ્યુ ફેલાઈ રહ્યો છે. ગામના લોકોએ માંગણી કરી છે કે જંતુનાશકોની નિયમિત તપાસ થવી જોઈએ. ખડોલ ગ્રામ પંચાયત અત્યારે હાલ ખંડેર હાલતમાં છે. ખડોલ ગ્રામની ગ્રામ પંચાયતનું વિઘટન થતાં 8 ગામોના ગ્રામજનોને ખેતીના કાગળો અને અન્ય કામો માટે અમીનપુરા ગામમાંથી 2 કિલોમીટર ચાલીને જવું પડે છે. દિવ્યાંગ, વૃદ્ધો અને અશક્ત ગ્રામજનોને વરસાદી ઋતુમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગ્રામજનોની માંગ છે કે ભાજપ સરકાર ખડોલ ગામની ગ્રામ પંચાયતનું નવીનીકરણ કરાવે.
અને આવો કેટલાય વખત આવીને જોઈ ગયા અને જોઈ ગયા, અધિકારીઓ કેટલાય આવ્યા અને કેટલાય આવીને જોઈ ગયા આગળ. અને એ અધિકારીઓ મામલતદાર આવશે કે કલેક્ટર આવશે તો હું તો કહેવાનો કે ભાઈ, અધિકારીઓ બધા આવીને જોઈ ગયા, તે તો શું કરે કે શું નહીં. અને તો આગળ જઈને કાગળિયો ગલ બદલે અને કાગળિયો બાગળિયો ફેંકી દેવાનો. નકર કેટલાય જોઈ ગયા, કેટલા વર્ષોથી આ મકાન પડે આ આગળ પેહાતું નહીં.
આ હાલ બોર છે. બોર અત્યારે ચોમાસાના લીધે પાણીના તળ ઊંચે આવ્યો છે, એટલે આ પાણી અત્યારે બોરમાં આવે છે અને અમે પાણી પીએ છીએ. અત્યારે ઢોર પશુપાલનને પાણી પીવડાવીએ છીએ. અત્યારે તો હાલ તો ચાલે જ છે, પણ ઉનાળાના શિયાળાની સિઝનના તળ નીચે જવાથી પાણીની બહુ મુશ્કેલીઓ પડે છે. એટલે અમને મુશ્કેલી પડે એટલે અમારે સ્વખર્ચે, પોતાના ખર્ચે અમે ટેન્કર દ્વારા અમે પાણી મંગાવીએ છીએ અને પશુપાલનને પાણી પીવડાવીએ છીએ અને અમે પોતે પીએ છીએ.